અને ભજન એમનામ સમજાય એવું છે નહીં, નકર તમે બોલાવો નહીં ના સુધી ભજન એમ સમજાય નહીં. એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ. ધ્યાન આપજો, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી મારી માં. વાહ ભાંગી નાખે કે નહીં કોક હોય આવું? અમે કહીએ છીએ હોય, તમને નો સમજાય તમારો પ્રશ્ન છે. રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાતે ને કરતે કુડે કામ. એ કે રામ કોઈને મારતો નથી, તા વાલીને રાવણને કોઈને માર્યા હતા? રામ રામાયણ કે છે, હું નથી કહેતો, પણ છે સાચું. આધુનિક યુગ છે, આ કોમ્પ્યુટરનો યુગ છે બાપુ, ખોટું આ દુનિયા હાલવા જ નથી દે એવું. પણ એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. ભજવાનો છે જુદો, ભજી સી જુદો છે. આ તો બાપુ માથે ધણી હોય તો ભાન થાય, ન કે મજા આવી મજા આવી મજા આવી ઊભા થાય એટલે ખંખેરીને હાલતા કાંઈ નહીં, ભલે પડ્યું. ગૌડ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી સાધુ બની ગયા. મારા રામ, આપણે એક સીતા, અમારા ગુરુ તો એમ કહેતા કે એ સાધુ હામો મળે અને જો સીતારામ ન બોલી શકો તો મરી જાજો, મરી. અમારા ગુરુ મહારાજ એમ કહેતા સાધુને જો તમે સીતારામ ન કહી શકો ને તો તમને જીવવાનો કોઈ અધિકાર જ નથી બાપુ. અમારા ગુરુ તો ઝાટકા બોલાવે, ઝાટકા. સંતોના શબ્દની બાપુ ટકોર હોય, પણ આ સમજાયો. અમે આ બહાર જઈને આવા સંતોની હારે હોય ને એટલે ઘણા અમને એમ કે હાલો હાલો અમારે ઘરે પગલા પડાવવા. અમે કહીએ ભાઈ સાધુ સંતોના પગલા પડાવવાના અમારે. ના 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 ના, એ કરે તમે બધું સારું બોલો છો ને આમ છે ને તેમ. આપણે એમ થાય રાજી થાય, હાલો જાય અહીંયા ઘરે જાય ને પછી ચા પાણી બા પાણી કરે બે ને બધા રાજી થાય કે આ દરબાર આપણા ઘરે આવ્યા. ઘરે જાય તો બૈરા એમ કે બહાર ઉભા રહેજો, પોતા કર્યા પગલા પડશે. હવે શું કરવું? હું આવડા પગલા પડાવવા મથે છે, ઓલા પણ મફત પાડી છે તો પાડવા નથી દેતા. પણ જો મારી વાત ઉપર ધ્યાન આપો, આ બે ને સ્વીકારી લેવાની વાત છે. બે સાચા છે. આ પગલા પડાવે છે એ સાચા છે, આ નથી પાડવા દેતા ને એ સાચા છે. તમે છે ને અમારા એક દી પગલા પાડો, ઓલા ત્રણે હાઠે દી રોટલા ખવડાવે, એટલે એમનું માનવું પડે. બે ને સ્વીકારી લેવાય. અહીંયા પછી આપણે એ સોપડો ન વંચાય કે દાણી ધારીએ ગયા હતા, અમે દસ જગ્યાએ પગલા પાડવા ગયા હતા, એકને પાડવા દે ને એ કથા વાંચવાની ન હોય. એમ કે સારું સારું બહાર ઉભરું ફૂકાય ત્યાં સ્વીકારી લ્યો. મારો કહેવાનો મિનિંગ જે છે ને એ બધા બરોબર છે, કોઈને આપણે સલાહ દેવાની જરૂર નથી. આ તો અમને બોલાવ્યા એટલે અમે ટાઈમ કાઢીએ, બાકી આ બધાને ખબર નથી.
આ મહાપુરુષો તમે જુઓ, આ આ આ બાપુ છે, તમે જુઓ આખી દુનિયામાં કોઈ પણ માણસ થાકી જાય ને, દેણું થઈ જાય, બૈરાથી થાય કોઈ, છોકરાથી થાય કોઈ, તો શું કે મારે સાધુ થઈ જવું, મારે દરબાર થવું, કે કોઈ પટેલ થવું છે, ભરવાડ થવું, કે કોઈ, અને કોઈ થવા દે? અને વિશાળ દરિયા જેવા દિલડા બાપુ સંતોએ કોઈ દી કીધું નહીં કે અમારા સમાજમાં નહીં, વી આવો વી આવો. આ સાધુ કહીએ કે, અને સાધુને વાણી બનાવવી પડે કે જાતિને પૂછીએ સંત કહીને પૂછ લીજીએ જ્ઞાન પડા રહેન દે મ્યાન કોણ ઉઠા લે તરવાર. અમારા સમાજમાં જાતિ ન પૂછતા. અને વાતે સાચી, ચીપિયા ન ખાવાય તો પૂછાય નહીં બાપુ તેમ ચેવા છો. અઢારે વર્ણને બાપુ જ્યાં ભેગા રાખે એને સંત કહેવાય, એને સાધુ કહેવાય. કોઈ દી વિરોધ ન કરે. અને જીવનમાં બાપુ અંતરમાં અંજવાળા કરવા માટે કોઈ સંતનું શરણું જોવે બાપુ, કોઈની તાકાત નથી. આ તમે અત્યારે બાપુ દુનિયામાં રૂપિયા વાળા થોડા છે, હે? દુનિયામાં ક્યાંય માતા નથી એટલા પૈસા, એમની પાસે જેટલા છે એ ખબર નથી. આટલા જણાને પાણી પી શકે? પૈસા વાળાના ક્યાંય સબૂતરા ગવાડા ભર્યા, ઈ પાંચ ગાયોને ખડ નાખે છે એવું ભાડ્યું તો આ પૈ અને પૈસા છે અહીંયા રોગ એટલા છે, આઠ દી અને આઠ દી બીપી મપાવતા હોય. ડોક્ટર એક જ વાત કરે કે દાળ ભાત સિવાય કાંઈ ખાધું તો મર્યો. હવે આ શું કરવા પૈસા કહો. અને જો ઝૂંપડામાં રહે ને પ્રકૃતિ હારે જીવો ને બાપુ, કોઈ દી કાંઈ ન થાય. તમે શિયાળામાં થોડીક ટાઈટ ખાઓ, ઉનાળામાં થોડોક તડકો ખાઓ, ચોમાસામાં થોડોક વરસાદ માથે ખાઓ. આ ઝૂંપડામાં છે ને આપણે જે દુકાનેથી લઈએ ને એ જ દુકાનેથી ઉડાઈ લે છે, પણ અહીંયા રોગ નથી કરતા. શું કામ? પ્રકૃતિ હારે જીવે છે. અને આપણે વરસાદ ન હોય ત્યાં તો રેનકોટ ને સતરિયું ના ને તેને કરી રાખ્યું હોય, સાઠ નથી પડવા દેતા, સાઠ. અને તમે જો એ ગાડી એસી, બંગલા એસી, કારખાના એસી, જ્યાં જાઓ ત્યાં એસી. હવે એસી ગાડી લઈને નીકળ્યા હોય ને એમાં પછી ગાડી બગડે રસ્તામાં, ધોમ તડકો તપ્યો હોય, ભેગા પાણી પાય હોય, પછી તો ગાડીમાં રહેવાય એવું ન, ગાડી બંધ થઈ ગઈ હોય. પછી આમ બહાર ઊભા હોય ને આપણે ઊભા રહીને આપણે એમ થાય કે હારા જીવ છે કે મરી જાય છે, બાફેલા બટાટા જેવા લાગે આપણે, તો ગાડું ચાલુ થઈ જાય સારું ને કે હમણાં મરશે. અને આ ઝૂંપડામાં તમે જુઓ બાપુ, આખી દુનિયામાંથી માગીને રોટલા ખાય, ગટરોમાંથી પાણી પીવે. કોઈ દી બાપુ એને રિપોર્ટ કરાવવો પડ્યો? મારા નાથને બધી ખબર છે રામ, કીડીને કણ હાથીને મળી તો ત્રાજવું લઈને બેઠો છે. કોઈ એવા વહેમમાં ન રહેતા કે મેં દીધું ને હેલ્યું, મેં કર્યું ને થયું, ખોટી નથી. જેટલા કહેતા મેં ખેતર લીધું ને મેં ટ્રેક્ટર લીધું ને મેં મકાન, તા જા તાર લેતો જાય ને બીજા વાપરશે.
શું લેવા વજન? અરે એક દિલ્હીની બજારમાં એક સિકંદર પાંચસો ઘોડાનો રસાલો લઈને નીકળ્યો અને આમ હાલ્યો જતો હતો અને એક ફૂટપાથ ઉપર એક ફકીર હૂતો હતો. ફકીર એ સિકંદરની નજર આમ ફકીર સામે ગઈ ને રસાલાને ઉભો રાખ્યો. કે ઉભો રાખો, ઉભો રાખો, મારે ઓલા ફકીર પાસે જવું છે. ફકીર પાસે જઈ બાપુ એક ધોતડી પહેરેલી, પાણાનું ઓશીકું કર્યું, પગ ઉપર પગ ચડાવીને બીડી ટેકાવીને બાપુ ટેસથી હુતેલો. સિકંદર અહીંયા જઈને કે એ ફકીર, માઇક તને મોજ આવી, માઇક તારી મોજ ઉપર મને મોજ આવે છે. ફકીરે આમ આંખ ઉગાડીને કે મારે કાંઈ જોતું નથી, જ્યાં જાતા હોય જાઓ. સિકંદરને પરસ્યો વળી ગયો, અરે તારી ભલી, આ મને અત્યારે જો એક કરોડ રૂપિયા કહે તો કરોડનો ઢગલો કરી દઉં, પણ આની મોજ કેવી છે? ઈ કે હું દિલ્હીનો સિકંદર છું. ઈ કે મેં તમને પૂછ્યું તમે કોણ છો? જે હોય મારે કઈ કામ જ નથી. જો આનું નામ મોજ કહેવાય, આનું નામ મસ્તી કહેવાય. સિકંદર કે પણ કાંઈક તો માઇક ભલા મને મારી મોજ મારી જાય છે. ઈ કે તો થોડાક આમ આગા ઉભા રહ્યો, સૂરજનો તડકો મારી માથે પડે ને તો મને થોડીક ટાઈટ વાય છે, બીજું કાંઈ નથી, થોડાક આમ એક બાજુ ઉભા રહ્યો. ફકીર સિકંદરને વાયટો હોય તો લોહી નો નીકળે. અને યાર રહ્યો રહ્યો સિકંદર પછી બોલે છે કે હું જદી આ દુનિયા છોડીને જાઉં, ખુદાના દરબારમાં જઈને કહેવું છે કે આવતા જન્મમાં મને આવી મોજ દેજે, આવી ફકીરી દેજે, આવી મસ્તી દેજે. અને પછી જે ફકીર બોલ્યો ને બાપુ, એ જીવનમાં ઉતારવા જેવું છે. ફકીર કે શું કહો છો તમે? એ કે હું આ દુનિયા છોડીને જાઉં ને તેથી મારે ખુદાના દરબારમાં કહેવું છે કે આવી મોજ ને આવી મસ્તી મને દેજે. ફકીર કે તમે કેદી મરો કેદી જાઓ ને ખુદાને હેરાન કરવા, એના કરતા આઈન પા કૂતરો બેઠો છે ને આઈન પા તમે જમાવો, રસાલો જવા દો, અત્યારે મોજ ચાલુ થઈ જાય. લ્યો આ પતે એવું છે આપણે. રાવણ શું લઈ ગયો ને કરણ શું ખાઈ ગયો ને પૈસા તો હાથનો મેલ છે ને લાવો એક બીડી તા ઉખાડીને એક જોડી લઈ આવો ને. અરે જીવન મળ્યું છે મારા રામ. આપણા ગઢાય હોની નોટ નહોતી ભાળી, વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે બાપુ, જીવે એવું ટાણું મળ્યું. છોકરા કાજુ બદામની ઓગટ કરે, બોલો આપણને પાર્લે નહોતું જડ્યું કવિરાજ. અરે અત્યારે આપણને આમ થાય ભગવાન ભગવાને આપ્યું છે તો આપણે થોડોક ભાગ સારો લઈ જાય છોકરા હાટું. એટલે આપણે એમ કહીએ હાલે બેટા તારા હાટું કાજુ બદામ મજા પાટું મારે નથી ખાવું. એટલે આ ખા એ અમને પાર્લે નથી ચડ્યું પાર્લે. પણ જોવો તો ખરા સમય આવ્યો હોય, થીગડા ઉપર થીગડા મારી મને આમાં મોટા બેઠા હોય, વડીલ બેઠા હોય ને બધાને ખબર હોય, થીગડા ઉપર થીગડા મારી મારીને બાપુ આપણા મા બાપે આપણને મોટા કર્યા. અને એનાય મા બાપ હતા ને તોય બાપુ ખાવા ધાન નહોતું, રહેવા સારું મકાન નહોતું, તોય કોઈ એમ ન કીધું કે મારા મા બાપના આશ્રમમાં મૂકવા જવું છે.
અત્યારે બાપુ હું તો એક હાથ જોડીને તમામ તમામ જેટલા બેઠા છો બધાને વિનંતી કરું, એક મા બાપને જાળવજો બાપુ. મારી એક જ ભલામણ છે. બાકી આ તમે આપો છો એ ખોટું નથી, એ ખોટું છે એ મારી વાત નથી. તમે જ્યાં આપતા હોય આપજો, જે કરતા હોય કરજો, પણ મા બાપની બાપુ આંતરડી સેજે કકડાવતા નહીં. મારી એક દિલથી ભલામણ છે. પછી જેવા હોય એવા મા બાપ જેવા બાપુ જીવતા જાગતા ભગવાન તમને ક્યાંય નહીં જડે. પછી તમે લાખો રૂપિયાના દાન લખાવો બાપુ, કોઈ મતલબ નથી. અત્યારે તમે જોવો ને મા બાપને છોકરાઓ બાપુ અમુક અમુક જગ્યાએ તો અમે જોઈને તો આપણો આત્મો કકડી ઉઠે, ઘરે તારી ભલી. કેવડા મા બાપના અરમાન હોય. એક પાણા એટલા દેવ કર્યા હોય ત્યાં બાપુ દીકરાના મોઢા જોયા હોય, મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો. અને મોટા થયા પછી બાપુ મા બાપને એમ કે તમને ન ખબર પડે, સાના માના બેહો. એટલે આ નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, પણ જાવું ક્યાં તારો રોટલો ખાવાનો. અરે બાપુ દેહના કોથળા કરી નાખ્યા, કોથળા આપણને મોટા કરવા. એક માં નવ મહિના બાપુ ઉદરમાં રાખે, એક દેહમાંથી બીજો દેહ બનાવો એટલે કેવડી વાત છે. અરે માં બાપુ લોહીનું દૂધ કરીને તમને મને પાય અને માટે તમને મને મોટા કરે, અને ઈ માં રોટલા વગરની જો આંટા મારે ને જિંદગીમાં નો ગાડી હાલે તમારી પાટે. પછી દાણા જોરાવો અહીંયા જોરાવજો, જો ક્યાંય દાણા જોઈએ મેળ આવે તો. અમારે ત્યાં અંદર તમે જોવો તો કરોડપતિ દીકરા નકરા દાણા જ જોરાવે. કે અમને શું નડતું હોય, તને ખબર હોય તું કેટલા નડ્યો હોય. એક તમે જોવો, એક પરબ હોય, પરબ કોઈક હારો માણસ હોય એને ઓલું ફ્રીજ બ્રિજ મૂક્યું હોય ને પરબ હોય, ઘણી જગ્યાએ હોય, તમારે હશે. પછી ઓલા લોટા ને ગ્લાસ નહીં હોય ને એને હાકડા બાંધીને રાખ્યા હોય. બોલો શું કામ બાંધવા, શું કામ પડે? આ લોટાને આ ગ્લાસને ભેંસું લઈ જાય છે. હવે ઈ કોકે ભલે હું કહું છું પ્લાસ્ટિકનો ગ્લાસ છે ને, કોકે બે રૂપિયા કાઢીને ગ્લાસના આપ્યા છે ને, ઈ ગ્લાસને બાપુ અહીંયાથી કાઢીને તમારી થેલીમાં નાખો અને પછી તમે દાણા જોરાવો તે દાણા જોરામ ગ્લાસ આવે ખરો? ગમે એટલી રાતું બેહો તો બાપુ, અને ઈ ઓલાને ખબર હોય માલપા સાચો છે, માલપા જે બેઠો ને ઈ તો એને અંદર અવાજ કરે કે બેટા ઓલો ગ્લાસ નડે છે, પણ ઈ ન બોલી શકે મેં આ ગ્લાસ લીધો છે. કારણ કે અંદર છે ને બાપુ એને ખોટું ગમતું જ નથી. ઈ તો સંકેત કરે બેટા પણ ત્યાં આ કર્યું તું ને ઈ નડે છે, દાણા ન જોરાવે ન જોરાવી. ઈ કઈ ન વાગે એટલે દાણા જોતા એને કે પણ મને મેળ જ નથી આવતો, કંઈક કરો ને માતાજીને કંઈક કહો ને. માતાજી શું કરે આમાં?
અરે બાપુ, જે કરે છે એને નડો નહીં ને તોય મારો નાથ નોંધ કરે ભલામણ. આવડા મોટા ભગીરથ કાર્ય છે ને, આમાં દો ન દો એ તો બાપુ સાધુનું ભજન ને સાધુની ચેતના છે ને, ત્યાં સુધી આ તો બધું ચારસો વર્ષથી આગળથી બાપુ આમના હાલ્યું આવે છે, તો આપણે વ્યા જવું તો હાલવાનું જ છે. પણ જે કરે છે એને નડો નહીં ને તોય મારો નાથ રાજી થાય ભલામણ. બાકી તો મને તો એમ થાય કાલ મરી જઈશું, કાલ ખબર નહીં પડે. તમે જોવો તો ખરા આપણા ભારતના ઇતિહાસ તો તમે જો, હું તો બધા રાજ્ય રખડી આવ્યો ને તમે ન જ્યાં હોય તો જી આવજો. કોઈ હાસુ સરનામું નથી દેખાડતું, રોટલા સીના દે. આયા કણે ચારા નાનો ધંધો ન કરો તેમ ભૂખ્યા ન મરો, લ્યો એટલા સાધુ છે.